ગાઈસ, જૂનાગઢના ભવનાથના મેળામાં હું અને મારો ફોન બંને પડતા બચી ગયા છે. મારો પહેલો એક્સપિરિયન્સ હતો આવો. Thank God, આજે અમે બચી ગયા છીએ.
ગજબની ફિલિંગ છે ભાઈ, ખાલી એકવાર બેસીને જોજો તમે પણ. ઓ ભાઈ ઓ ચાલો ફાઇનલ ગાઈઝ, હવે અંદર જવાનો સમય આવી ગયો છે. આપણે અહીંયા બેસવાનું છે, તો ચાલો ઝડપથી આપણે અંદર બેસવાના છીએ. ગાઈઝ, અમે લોકો બેસી ગયા છીએ હવે અહીંયાથી સીધા. ચાલો હમણાં ધીમેથી સ્ટાર્ટ થવાનું છે, ધીમે ધીમે સ્ટાર્ટ થાય છે. ચાલો ભાઈ, બધા લોકો બેસી ગયા છે, હવે સીધો સ્ટાર્ટ થવાનું છે. ચાલો, જૂનાગઢમાં ભવનાથ મેળાની મોજ છે. ચાલો, આટલા લોકો આવી ગયા છે, મારી પાછળ આટલા લોકો છે. ફાઇનલી ગાઈસ, ધીમે ધીમે સ્ટાર્ટ થઈ ગયું છે. ઓ ભાઈ,
ગજબની ફિલિંગ.
હાલો ભાઈ, કે ભાઈ ગજબની ફિલિંગ યાર. ઓ ભાઈ સાહેબ, ફાઇનલી ગાઈસ, રાહુલ મામા પણ નીચે ઉપર વયા ગયા છે, ઉપર વયા ગયા છે, જોજો. ચાલો ઉપર વયા ગયો. ચાલો હમણાં ટૂંક સમયમાં સ્ટાર્ટ થવાનું છે. મેં પણ અંદર કરી લીધું છે. ચાલો શરૂ થઈ ગયું છે. ઓ વાલે, ચાલો ચાલો શરૂ થઈ ગયું. બીવે છે. હા ભાઈ, ચાલો ચાલો પાછો. હા હા, હજુ ઉભા શાંતિ રાખો. ચાલો આખું ગાઈસ ગજબની ફિલિંગ છે ભાઈ, ખાલી એકવાર બેસીને જોજો તમે પણ. ઓ ભાઈ ઓ ચાલો, અહીંયા રેલગાડી પણ છે. આપણો આખો ભવનાથનો મેળો.
ગાઈસ, આપણે જુનાગઢમાં આ તમે એકવાર કરીને જોજો, ચેલેન્જ છે. જુનાગઢમાં આવો તો આ કરીને બતાવો. ચાલો ચાલો, ફાઇનલી નીચે બધા ઉતરી ગયા છે. હજુ રાહુલમાં છેલ્લે છે. ચાલો, ફાઇનલી આવી ગયા છે. ચાલો, આવી ગયા. કેવું રહ્યું? કેવું લાગ્યું?
મસ્ત હો, મજા આવી ગઈ.
હે, મજા આવી ગઈ? પાછું બેવું છે?
ના ના, હવે.